મંદિરના આગળ જઈ અને ઊભા રહેવાનું છે બધાએ. મંદિરના આગળ જઈ.
જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને આવી ગયા છીએ રોડ ઉપર. તો આપણો બ્લોગ ચાલુ કરી દીધો છે. તો અત્યારે આપણે જવાનું છે કમલીવાળા. આપણે પુરબાફઈ સધી માં નો અવસર છે, તો આપણે જવાનું છે કમલીવાળા. તો આપણો ફોટો બનાવી દીધો લઈ જવા માટે. તો આપણે ત્યાં બતાવી દઈએ. નો ફોટો, આ પુરબાફઈ માનો ફોટો છે. તો આપણે ફેમ લઈ જવાની છે. તો અમે નીકળીએ આપણે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ કમલીવાળા. તો આ રે ગેટ સાહેબ, શેઠ સુધી મસ્ત ડેકોરેશન કર્યું છે આજુબાજુ. તો આપણે અંદર જઈએ, હજી કોઈ આયા નહીં. અંદર જઈને આપણે મંદિર જોઈએ. તો મિત્રો જો, મસ્ત મંડપ વધ્યો આજુબાજુ. તો આપણા દર્શન કરી લઈએ માતાજીના પહેલાં જઈને. ઘરે તમને બતાવી દઉં. તો મિત્રો, બાજુમાં છે ગોગા મહારાજનું મંદિર. જય ગોગા મહારાજ. તો આપણા પુરબાભાઈ સધીમાન મંદિરના દર્શન કરી લઈએ. તો મિત્રો, પીએસ સરકારનો લોગો મસ્ત માર્યો છે. તો આપણે બતાવીએ મંદિર. તો અત્યારે હાલ બંધ છે, પણ આપણે પછી મોડા બતાવશું. તો જો, મસ્ત મંદિર બનાવ્યું છે. તો આમાં આપણે જોઈએ ઘર આગળ. જો, આજુબાજુ મસ્ત બનાવ્યું. તો મિત્રો, આ છે એસબી હિન્દુસ્તાની ટીમનો ઘર. બે બાજુ હમી છે. આ બાજુ કોમ બાકી છે, આ બાજુ કોમ પૂરું થવા થઈ ગયું છે. તો જો, આ અંદરનું લોકેશન બતાવું. આ એ સબ આ ગાર્ડન ફૂલ બૂલ વાવવા માટે. તો હજી ઘર થોડા બાકી છે, બધો કમ્પ્લીટ તૈયાર નહીં થયો. જો, આજ ઘરનું વાસ્તુ પૂજન બધું ભેગું જ છે. માતાજીની પ્રાણ પ્રતિષ્ઠાન બધું ભેગું જ છે, જોઈ લો.
તો જો મિત્રો, અંદર આ રીતે બનાવેલું છે, હજી પીવીપી બાકી છે. પેલા ઘરનું થઈ ગયેલું પણ એ બાજુ ઘર લોક હતો. તો જો એક આ બાજુ રૂમ છે, એક આ બાજુ છે. તો અમે આપણે ઉપર જઈને બતાવીએ ઉપરનું લોકેશન. તો જો મિત્રો, આ બાજલો ઘર તૈયાર થઈ ગયો. આ હોમે સાઈડ રહી અને આ સાઈડનો બાકી છે. આ ભાગ બધો રહ્યો. આ બાટલો બે ત્રણ ઘર તૈયાર કમ્પ્લીટ થઈ ગયો. ઉપરથી લોકેશન મસ્ત છે. આ બાજુ મંડપ બંધી દીધેલો. હમો ગેટ છે પેલી બાજુ મંડપનો. જો મસ્ત લોકેશન છે કોરે મોરે.
એ લખા રોમજી હેડજો બકા ગાડાવાના આવે વળગી પડો.
કારણ કે લાકડાનું છે એ ફૂલાઈ જાય, પેલું થઈ જાય, ફોટો ખરાબ થઈ જાય, બરોબર? તો આપણે ખાલી ભાવરૂપી થોડું થોડું પાણી છાંટી અને એને નવડાવી અને એને કંકુનો ચાંદલો કરી દઈશું, બરોબર? આપણે ભુવાજીના હાથે કરાવીએ એટલે પછી
કોઈ ઉતવાળ ના કરતા, મંદિરના આગળ જઈ અને ઉભા રહેવાનું છે બધાએ. મંદિરના આગળ જઈ ઉભા રહેજો.